મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં હશો. અમે પણ એકદમ મજામાં છે. અને જો બધું કામકાજ થઈ ગયું છે. એટલે ફ્રેન્ડ્સ, અત્યારમાં લાઇટ વહી ગઈ છે. મારે હજી છોકરાઓનું ટિફિન કરવાનું બાકી છે. મહેક ગઈ છે નાહવા માટે અને લાઇટ વહી ગઈ છે. હમણાં જ ગઈ છે લાઇટ. આજ તો જો કે ટિફિનમાં છોકરાઓને સલાડ લઈ જવાનું છે, એટલે વાંધો નહીં આવે. એટલો પ્રકાશ પડે છે તો એમાં બની જશે, નહીં વાંધો આવે. તો ચાલો ફટાફટ સલાડ બનાવી લઉં. તો મહેક નાહીને આવી જાય, એનું દૂધ બનાવી લઉં, પછી તમને મળું છું કે હું પંચમુખી સલાડ કેમ બનાવું છું. જો હું તમને ફ્રેન્ડ્સ બતાવીશ કે હું પંચમુખી સલાડ કેમ બનાવું છું છોકરાઓ માટે ટિફિનમાં. આજનો નાસ્તો છે છોકરાઓનો રાજમા, દેશી ચણા, કાબુલી ચણા, મગ, મઠ અને આ બધું વેજીટેબલ. આજે આ બધું કઠોળ છે ને, મગ ને એ બધું ફણગાવેલું છે, એ લઈ જવાનું છે સલાડ. હું આમાં નાખીશ મરચાંનો ભૂકો, લીંબુ, ધાણા ભાજી અને ચાટ મસાલો. ચાલો એ નાખી દો, પછી તમને રેડી કરીને બતાવું. મસ્ત બધો મસાલો થઈ ગયો છે. ચાટ મસાલો નાખ્યો છે, ચટણી નાખી છે, ધાણા જીરું નાખ્યું છે અને ચીઝ નાખ્યું છે. મસ્ત હવે મને મહેકને મિક્સ કરી દઉં. એ થાય છે રેડી સ્કૂલે જવા માટે. મસ્ત પંચમુખી સલાડ રેડી થઈ ગયું છે. મગ અને મઠ અને ચણા ને એ બધું ફણગાવેલું છે. તો આજનો નાસ્તો છે મહેકનો ફણગાવેલા કઠોળનું સલાડ ચીઝવાળું. મહેકનું ટિફિન થઈ ગયું છે રેડી, દૂધ થઈ ગયું છે રેડી. મહેક આવે એટલી વાર. ફ્રેન્ડ્સ, ભાવિકનો દાંત પડી ગયો છે. અત્યારે એનું વેન આવે છે ને એનો દાંત પડી ગયો. ભાઈ બતાવ તો ભાઈ, જો જો આ રહ્યો.
દાંત પડી ગયો. હવે તો બંધ થઈ ગયા લોહીને. હાલો, લઈ લ્યો બેગ, હવે જાઓ ને. બાય તો કહી દે ફ્રેન્ડ્સને. આ છે માટી, આ છે દ્રાક્ષના રોપ છે, કાળીને લીલી, તો એને વાવવાના છે. આ છે બધું ખાતર, આ બધું ખાતર છે. આ બધું માટીને સુકવવા થોડીક વાર મૂકી છે. હમણાં વાવી દઉં ત્યાં તો હું ડોલમાં કરી લઉં હોલ. ચાલો બતાવું તમને પણ. ડોલું એમાં કરવાનો છે હોલ, ડિશમિશ ગરમ કરીને, એટલે મસ્ત બે ડોલમાં વાવી દઈશ દ્રાક્ષ. જો આવી રીતે ડિશમિશ ગરમ કરી પછી હોલ કરું છું. ડોલમાં મસ્ત હોલ કરી દીધા છે. ચાલો હવે હું વાવી દઉં. ખાતર છે, બધું મિક્સ કરી દઉં, ભાંગી નાખું. છાણ છે ને, જો એમાં જીવડો કેવો છે ફ્રેન્ડ્સ, કલરવાળો. ખાતરને છે ને આવી રીતે ભાંગી નાખું એટલે વાંધો ના આવે, કેમ કે માટી વરસાદના હિસાબે ભીની છે. કેટલા દિવસથી દ્રાક્ષના રોપ આવી ગયા ફ્રેન્ડ્સ, પણ વાવવાનો વારો નથી આવતો. આજે તો મુહૂર્ત લઈ જ લીધું.
મારે નીચે બેસવાની મનાઈ છે પલોઠી વાળીને. તો ઝાડવાનો શોખ મને બહુ, પણ વાવવા એટલે વાવવા જેમ. તો ખુરશી ઉપર બેસીને જો આવું કામ કરવું પડે છે. નીચે પલોઠી વાળવાની મનાઈ.
ઓહો.
તારે રમવું આયા?
અને હા, ખરાબ થાતું.
તારે રમવું છે આમાં? દુર્વા.
મિક્સ કરે ખાતર.
હા. આ દ્રાક્ષના વેલા વેચાતા લીધા.
હા, ના ના, નાખી દેવા.
લીધા. મેં કીધું ખાતરના બાકી અટકું તું કામ. એ ભગવાન, નકર પછી આ ભીનું ને ભીનું રહે ને પાછું.
આમાં હોલ પાડેલ છે ને ડોલ?
હા, સાઈડમાં બધે પાડ્યા, અત્યારે પાછા પાડ્યા.
નકર
ગરમી એટલી છે ને ફ્રેન્ડ્સ, બહુ જ ગરમી છે. વરસાદ હજી થોડોક આવી જાય તો કંઈક ઠંડક થઈ જાય. અતિશય ગરમી છે.
મસ્ત વવાઈ ગયા છે દ્રાક્ષના વેલા. એક છે કાળી દ્રાક્ષ અને એક છે લીલી દ્રાક્ષ. તો હવે આ બધું સાફ કરી નાખું, ફળિયું ધોઈ નાખું, પછી મળું. મસ્ત ધોવાઈ ગયું ફળિયું, ચોખ્ખું થઈ ગયું. કેવું ભર્યું હતું માટી માટી. અને મસ્ત જો મારી વેલ પણ વવાઈ ગઈ છે, દ્રાક્ષના વેલા પણ બે એકદમ મસ્ત અને એકદમ ફળિયું પણ ક્લીન થઈ ગયું.
ગાઈસ, જો દાદા છે ને ભાવિક માટે ટ્રેન લઈ આવ્યા છે. તો જો એમાં સ્ટાર્ટ અને બધું લખ્યું છે. તો જો હું તમને બતાવું છું. જો આ છે ટ્રેનની પટરી.
પાટા કહેવાય.
પાટા મતલબ, સોરી. જો ગાઈસ.
ભાવિકને એસી ચાલુ છે ને તો ઠંડી બહુ લાગે, તો ધૂળ ઓઢીને બેસી ગઈ.
ચાવીથી કરવાનું હોય. આમાં ચાવી આપેલી હોય, એનાથી આપણે આમ ફેરવીએ ને એટલે ચાલે.
નડે છે નહીં.
એક ટ્રેન ચલાવો ને ખાલી મમ્મી.
ડબ્બા વગર થોડી ટ્રેન હોય કઈ. ભાઈ, ત્યાં ધૂળ લઈ લેજો, ત્યાં ધૂળ તો નડશે.
વાવ ગાયો, મસ્ત સ્પીડમાં હાલે છે, મસ્ત છે. અરે અરે અરે!
બહુ સ્પીડમાં હાલે, કેમ ભાગે?
વાવ!
Speedman.
ટ્રેનને બહુ જલ્દી લાગે જવામાં.
સ્પીડ સારી છે. ચાવી વાળી છે તે વાંધો નથી. સેલ વાળી હોય તો ભાવિક 15 મિનિટમાં સેલ પૂરા કરી દે.
હા.